આજે મને મળ્યું હતું વાત્સલ્ય ધામમાંથી ગેસ્ટ તરીકે ઇન્વિટેશન. આ વિડીયોમાં હું તમને તેની ટૂર કરાવીશ, ખાસ આ વિડીયો જોજો. તો અમે દસ વાગે રેડી થઈને ભગવાનના આશીર્વાદ લઈને અમારી ગાડી ચલાવી મૂકી હતી. અમે ફાર્મ હાઉસ ઉપર જવાના હતા. અમે રાત્રે ત્યાં જઈને અંધારી રાતમાં હસતા હસતા લોચો ખાધો, જે અમને હંમેશા યાદ રહી જવાનો છે. ઘણી બધી મોજ લીધા પછી સવારે હું ચા બનાવવા માટે દૂધ લેવા નીકળી ગયો હતો અને બીજી બાજુ રસોડામાં બધા ભાખરી ખાવા માટે બેસી ગયા હતા અને અમે નીકળી ગયા હતા વસંતભાઈના વાત્સલ્ય ધામની મુલાકાતે. અહીંયા જરૂરિયાતમંદ બાળકોને ફ્રીમાં શિક્ષણ અપાય છે અને ત્યાં શિક્ષણ માટે બેસ્ટ વાતાવરણ જોઈએ ને તે બાળકોને મળી ગયું છે. ત્યાં ભાભીએ બાળકોને સરસ મજાની વાતો કરી અને પછી મને ત્યાંથી ટ્રોફી પણ મળી ગઈ. અને પછી વસંતભાઈ બાળકો સાથે ત્યાં મેદાનમાં રમવા લાગ્યા. ત્યાં દરેક બાળકોને વસંતભાઈને ભેટી પડે ને એ મેં લાઈવ જોયું અને પછી ત્યાં બાળકોએ બનાવેલી કલાને પણ મેં જોઈ. તાપી કિનારે હિંચકામાં હિંચકવાનું અને હા, છોકરીઓ માટે તો સીવણ ક્લાસ પણ ત્યાં ખરા. સાથે સાથે સીવણ કામ શીખાય અને પાર્લર પણ શીખતા જાય, એટલે ફ્યુચરમાં એ પણ એને કામ આવે. ત્યાંથી અમે ભોજનાલયમાં ગયા, બાળકોએ પ્રાર્થના કરીને ભોજન લીધું. તે જોઈને મને મારી હોસ્ટેલની યાદ આવી ગઈ. પછી ત્યાંથી અમે એક ફાર્મ હાઉસમાં ગયા. ત્યાં આપણા સબસ્ક્રાઈબર આપણને બોલાવ્યા હતા. તેનો બહુ આગ્રહ હતો કે તમે આવો ને આવો. પછી અમે તેના સાથે ફોટોશૂટ કરાવ્યું અને ત્યાંથી અમે અમારા ફાર્મમાં ગયા. વાત્સલ્ય ધામમાંથી મને સ્વધાર બુક અને ટ્રોફી આપી હતી, એ મેં જોઈ. પછી બપોરનું ભોજન લઈને અમે બધા ફ્રી થઈને ત્યાં સંગીત ખુરશી રમ્યા. અને ટૂંક સમયમાં આપણી ચેનલમાં ત્રણ લાખ સબસ્ક્રાઈબર થઈ જવાના છે, તે માટે સૌ કોઈનો આભાર. લાઈક કરતા જજો. આવજો, જય શ્રી કૃષ્ણ.